Hey guys, good morning. તો સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો વાગ્યા છે અત્યારે 10:15 જેવું થઈ ગયું છે. ફાઇનલી આપણે ઉઠી ગયા છીએ અત્યારે. હવે નાસ્તો મળશે, મમ્મીને પૂછી જવું નાસ્તો બાસ્તો મળશે કે નહીં મળે કે પૂરો થઈ ગયો. પછી નવા જઈશું અને પાછી આપણા ઓફિસમાં ઉપર વયા જઈશું આપણે કામ ધંધે. તો ચલો, નાસ્તો બાસ્તોનું મમ્મીને પૂછી લઈએ. મમ્મીને પૂછી લઈએ કે નાસ્તો મળશે કે નહીં મળે. ઘણા બધાની કાલે કોમેન્ટ આવી હતી કે કેડીભાઈ 3 વાગે ગુડ મોર્નિંગ ન હોય. તો આજે આપણે 10:15 ઉઠી ગયા છીએ ગુડ મોર્નિંગ કહેવા માટે તમને. એવું નહોતું, કાલે એવું છે ને રાત્રે 4, 4:30 જેવું થઈ ગયું હતું મારે હોવામાં, અને આજે તો એક સવારે તો સૂઈ ગયો હતો એટલે ઉઠાઈ ગયું. જુઓ, તમને ટાઈમ એ બતાવી દઉં અત્યારે કેટલા વાગ્યાની. સાચું બોલું, ખોટું નથી બોલતો હું, જોઈ લ્યો. જો કેટલા વાગ્યા છે, 10:15 થયા છે ને. એટલે આપણે હે ને સાચું જ બતાવવાનું બ્લોગમાં, ખોટે ખોટું હાંકવાનું નહીં. ઉઠ્યા હોય એટલા વાગે જ બતાવવાનું તમને. તો હાલો મમ્મીને પૂછીએ કે નાસ્તો બાસ્તો છે કે નહીં, નકર ડાયરેક્ટ નવા વયા જાય. તો જો ભાઈ, આપણે મસ્ત મજાના નાહી ધોઈને રેડી થઈ ગયા છે, માથા બાથામાં તેલ બેલ નાખીને વાળ બાળ સેટ કરીને. અને અમારા મમ્મીને બતાવો મમ્મી શું કરે છે નહીં. જો અમારા મમ્મી અત્યારે 10:30 10:45 પોતું મારે. કેમ મમ્મી આજ મોડું થઈ ગયું?
મોડું થઈ ગયું.
એવું છે. તને ઓલું સાદું પોતું નથી ફાવતું?
ફાવે, બે ફાવે જે હોય.
હવે આ વાપરો છે ને, પણ આમાં મજા આવે ને વધારે.
હમ. જલ્દી થઈ જાય.
અચ્છા, હા હા. બા શું કરે છે નહીં આપણે જોઈએ. શું કરો છો બા?
ના, જો ભજન સાંભળું બેઠ બેઠી.
જય ગોપાલ.
જય ગોપાલ.
ઉઠી ગયા એમ ને?
હા, અમને તો કહીએ ના ઉઠી જાય વેલા.
શું વાત છે,
તો એ ભજન સાંભળીએ, મજા કરીએ.
વાહ વાહ. તો મમ્મી શું છે આજે જમવાનો પ્લાન એ તો કે તું.
હા, બોલ. દાળ ભાત શાક ચણાનું.
શું વાત છે, ચણાનું મારું ફેવરેટ છે કેમ? વાહ, હા હો.
પણ ભાવે બનાવવું પડે ને. ખા નહીં, મારે શું કરવાનું? ભાવે બનાવવું પડે ને.
ના ના, એ તો છે જ ને. દાળ ભાત મારા બહુ ફેવરેટ છે કા મમ્મી?
હા, દાળ ભાત હોય કાંઈ ન જોઈએ ભાઈને, રોટલી કાંઈ ન અડે. દાળ ભાત ને શાક દાબી લે.
શું વાત, આ હું સુધારે તું?
ધાણા.
ધાણા. આ હું મરચાં જ છે ને તે આવા લાલ કા ઓલા આવા કેમ ઝીણા ઝીણા હાવ છે?
હમ. 50. બે છે એવા આવે છે.
આ કયા ઓલા દેશી કહેવાય?
ના ના, એ તીખા છે. દેશી ન હોય, તીખા જ હોય આ મરચા.
બહુ તીખા આવે. ઓકે, તો હાલો હાલો, ભૂખ લાગી ગઈ, ફટાફટ બનાવો.
હા, હજી વાર છે, ઉઠ્યો કેવા ટાણે કરી.
એ હું આજ તો 10 વાગે ઉઠી જ ગયો તો.
અત્યારે આગળ 12 વાગે થઈ જા.
તો અત્યારે વાગ્યા છે જો ભાઈ 11:30 જેવું થયું છે.
12, 12:15 થઈ જા.
તો કાંઈ નહીં, ઉપર થોડુંક કામ પતાવતો હોઉં.
હા, કરી જા પછી.
હાલો, ફોન કરજે મને પછી હો.
હા હા, ફોન કરી જા.
બની ગયું જમવાનું?
અત્યારમાં બની જાય કાના. બારો નીકળો તો કે મમ્મી બની ગયું.
જો જો જો, સીટી વાગી.
પછી નવરી થઈ. હવે રાત 12 વાગે જમવાનું થાય.
12 વાગે આજ વહેલું કરી નાખજે ને, ભૂખ લાગી છે બહુ.
હા, બહુ ભૂખ લાગી. વેલો ઉઠો તો નાસ્તો થાત.
મારા આજ ફેવરિટ શાક છે ને એટલે મને આમ મજા આવે છે, આમ બહુ ભૂખ લાગી.
હા, 12, 12:15 આવી જાય, ફોન કરે.
ફોન કરજો.
હા, 12:15.
બહાર આવી જાય.
હા હાલો, વાંધો નહીં, હાલો ઉપર જાઓ.
ઘરે કરતો
હા તે વાંધો નહીં, હાલો. તો હાલો ભાઈ. એ મમ્મી, મારી ચાવી ઉપર છે કે નીચે છે? લાવ તું ચાવી. તો હાલો ભાઈ, આપણે ઉપર જઈ થોડું ઘણું કામ ધંધો કરીએ. ચાવી ભૂલી ગયો તો ચાવી લેવા નીચે ગયો તો. પપ્પા જો ભજનની ધબધબાટી બોલાવે છે. આવી ગરમી હોય ને ભાઈ, ઓફિસમાં આવીને એટલે પહેલા આપણે એસી ચાલુ કરવું પડે ભાઈ, એસી વગર રહેવાય નહીં. થોડું કોમ્પ્યુટર ચાલુ કરી નાખીએ. હા હા હા, ચાલુ થઈ ગયું છે કોમ્પ્યુટર. થોડું ઘણું કામ બામ જે હોય એ પતાવી દઈએ. ત્યાં હમણાં જમવાનો ફોન આવી જાય, 11:30 જેવું તો થઈ ગયું છે, અડધી પોણી કલાકમાં હમણાં ફોન આવી જાય. નીચેથી ફોન આવી ગયો છે જમવા માટે મમ્મીનો, તો નીચે જઈએ, એસી બેસી બંધ કરી દઈએ, જમી લઈએ. આજ તો મસ્ત મજાનું જમવાનું છે ભાઈ, મોજ આવવાની છે. ચલો નીચે જઈએ જમવા માટે. આજે આમ જો વરસાદ જેવું જ વાતાવરણ છે, આમ જો દેખાય છે તમને? વરસાદ આવવો જોઈએ યાર, 2 દિવસથી તો આવ્યો નહોતો. જુનાગઢમાં તો બહુ ખાધો અમે વરસાદ. આમ કેવું થાય ખબર, બહાર હોય ને તો બહાર બફારો થાય, એ ઘરમાં એસી હોય એટલે વાંધો નથી આવતો, પણ બહાર બહુ બફારો થાય. તમે આમ બહાર નીકળો ને તો પછી આમ બફારા જેવું થાય છે. કાંઈ નહીં, હાલો નીચે જઈએ, મમ્મીનો ફોન આવી ગયો, જમવા જઈએ નીચે. ચલો. જો ભાઈ, પાછો મમ્મીનો ફોન આવ્યો હતો કે ભાઈ તારી રૂમમાં તેલના ડબ્બા અમે છે ને મારી રૂમમાં રાખીએ છીએ, કે નીચે તો હમાતું નથી એટલે રૂમમાં પડ્યા હોય છે ડબ્બા. તેલનો ડબ્બો પડ્યો હતો તો મમ્મીએ મગાવ્યો છે. હાલો મમ્મી, જમવાનું લાવો, હાલો ફટાફટ.
હાલો બે
હાલે તારે તેલનો ડબ્બો અહીં મૂકું. હાથ દુખવા માંડ્યો મમ્મી.
કેને મૂકી રાખતો છું તને નથી દુખાવો.
હે, તારે શું દરરોજની પ્રેક્ટિસ હોય એટલે વાંધો ન આવે.
એવી પ્રેક્ટિસ હોય, પ્રેક્ટિસ હોય, હેની પ્રેક્ટિસ હોય.
આવો ભાઈ, ગરમા ગરમ રોટલી મસ્ત મજાની, જો ઘી બી નાખીને ચોપડાય છે. અહીંયા ગરમા ગરમ જો રોટલી બને છે. હું બા જમી લીધું કે નહીં તમે?
જમવાનું બાકી છે.
તો જમી લ્યો, જમી લ્યો. હાલો, ડાઇનિંગ ટેબલ ક્યાં છે તમારું?
હા, લાય મારું ટેબલ. હા, પૈ બોલતા.
જો ભાઈ, ડાઇનિંગ ટેબલ બાનું કાઢી દઈએ આપણે. લ્યો બા, તમારું ડાઇનિંગ ટેબલ ઉભર આમ હશે, આમ આ બસ અહીંયા આમ લગાડજો. જો ભાઈ, બાનું મસ્ત મજાનું ડાઇનિંગ ટેબલ હો ભાઈ.
ખાવા બેસી જા. હા,
હું આજે જમવામાં શું છે બા, તમને ખબર છે?
મને કાંઈ ખબર ન હોય, ખાવાની ખબર હોય.
આજે છે ને મસ્ત ચણાનું શાક, દાળ ભાત અને રોટલી ખાવાની છે આજ તો.
હા
હાલો જો,
હા, આજ તો ખાયું, થાળીમાં આવ્યું એટલે ખાઈ લીધું બસ.
ઓ તમને ભાવે કે નહીં ચણાનું શાક?
ભાવે.
ભાવે ને?
હા,
જો ભાઈ, મસ્ત મજાનું એ જમવાનું રેડી છે. હવે મમ્મી તૈયાર કરીને થાળી આપે એટલે હાલો ભાઈ, ભગવાનને જો ભાઈ, ભગવાનની થાળી અમે છે ને દરરોજ ધળીએ છીએ.
ભગવાન ધરીએ જા, ભગવાન ધરીએ જા, ભગવાન કે સામું જોવે.
મમ્મી, આ હે ની પિત્તળની થાળી, હેની થાળી છે?
પિત્તળ કહેવાય.
પિત્તળની થાળી છે. તો હાલો ભગવાનને ધરી દઈએ આપણે. જો ભાઈ, ભગવાનને મસ્ત મજાનો થાળ દરરોજ અમે જમાડીએ છીએ. તો ભગવાનને આપણે પહેલા જમાડી દઈએ ને પછી આપણે જમશું. તો જો ભાઈ, થાળીમાં આપણે ચણાનું શાક, રોટલી અને દાળ ભાત પછી લેશું. અને જો મમ્મી જમવા બેસી ગયા છે, પપ્પા આવી ગયા છે ઉપરથી. પપ્પા ભૂખ લાગી છે?
ભૂખ તો લાગે જ ને, 12:30 1 વાગે એટલે.
એવું છે ને? હું તમને ભાવે કે નહીં ચણાનું શાક?
હા, ચણાનું શાક તો ભાવે ને, ચણાનું શાક ને દાળ ભાત બે ભાવે.
અને જો બા એઝ યુઝ્યુઅલ એનું ડાઇનિંગ ટેબલ લઈને ઉપર બેસી ગયા છે જમવા માટે. ધબધબાટી બોલાવે છે બા. તો હાલો, મસ્ત મજાનું ચણાનું શાક અને દાળ ભાત જમી લઈએ. ચલો. જો ભાઈ, અંધારું થયું અને વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈ લ્યો, 2 દિવસ પછી વરસાદ આવ્યો ભાઈ અમદાવાદમાં. જુનાગઢ તો હતો, હજી તો જો ધીમો ધીમો જ ચાલુ છે, વધારે બહુ નથી આવતો વરસાદ. જો જો ભાઈ, મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. હાય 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 હાય, આમ જોવો તો ખરા, સારો આવે છે વરસાદ, મસ્ત આવે છે ભાઈ. સારું ને યાર, વરસાદ આવે તો યાર અમદાવાદમાં થોડી ગરમી ઓછી થાય યાર. જો ખાલી વરસાદ જોવો તમે, તમને આમાં જો ઝૂમ કરો ને તો છાંટા દેખાશે, બાકી આમને બી પાણી પડે એ દેખાશે. સાંજ સુધી વરસાદ આવે ને તો મોજ પડી જાય હો. ઠંડુ વાતાવરણ થઈ જાય ને તો આ એસી ની જરૂર ન પડે, બાકી આ એસી ની ફૂલ જરૂર પડે ભાઈ. સારું સારું ભાઈ, વરસાદ આવે તો કંઈક અમદાવાદમાં યાર ગરમી ઓછી થાય યાર. હું કેવું અમદાવાદ વાળા કોમેન્ટ કરજો જરા. જો ભાઈ, જેવો મેં હમણાં 2 સેકન્ડ પહેલા વિડીયો બંધ કર્યો, ફોન નીચે મૂક્યો અને ધબ ધબાટી ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે ભાઈ હજી નીચે હું પાણીની બોટલ લેવા જાઉં છું. ફૂલ હું કેવું મમ્મી, વરસાદ કેવો આવે છે?
અરે હારે મારો આવ્યો.
જોરદાર ને? અમે જુનાગઢ જોયો તો તમે એ જોયો તો આવો વરસાદ
ના રે ના, આજ પેલો વેલો આવ્યો આવો.
જોરદાર વરસાદ છે ને? તારે આવું છે કે નહીં?
નાઈ જોઈ છે.
હું વાત છે આમ ભાઈ, વરસાદ બહુ ગજબ આવે છે. આમ જોઈ લ્યો, આમ અંધારું થયું તો જો મમ્મી, બાજુ સારો હશે. જો ધામ ધોકાર ભાઈ વરસાદ ચાલુ થયો છે. ઓ ભાઈ, લાવવાની મજા જ અલગ આવે ભાઈ આમાં તો. તમે વરસાદનો અંદાજો લગાડો, હું ખાલી પાણીની બોટલ લઈને ભાગીને ઉપર આવ્યો ને ત્યાં જો આખું પેન્ટ બેન્ટ બધું પલળી ગયું છે. આમ જો વાળ બાળ બધું ભીનું થઈ ગયું છે. કાંઈ નહીં ભાઈ, વરસાદ આવે તો સારું છે. કાંઈ નહીં, આપણું કામ ચાલુ કરી દઈએ એડિટનું. ચલો તો જો ભાઈ, આજે આપણે કોના ઘરે આવ્યા છીએ? જો કેમ છે અદિતિ?
બસ મજામાં હો.
તો વાંધો નહીં. કેમ છે કેવલ?
બસ મજા.
કેમ છે માસી?
બસ મજા.
તમને કેમ છે?
બસ મોજે મોજ.
તો વાંધો નહીં. સારું ને તબિયત પાણી?
હો, આકલા આકલા.
તો વાંધો નહીં. જો ભાઈ બધા બેઠા છીએ અને અમારા બેને છે ને અમને જમવા માટે બોલાવ્યો. શું બનાવ્યું જમવાનું?
પણ ભાઈ આવતો નતો એટલે જમવાનું કહીએ ને તો ભાઈ આવે એમ હતો, એટલે પછી જમવાનું બનાવ્યું.
એમ છે એમ ને? તારું બહુ બધા પૂછતા હોય કે અદિતિ બેન શું કરે, અદિતિ બેન કરે. જો અદિતિ બેન જલસા કરે છે, અહીંયા આવીને જાડા થઈ ગયા. આમ જો ગલગોટા નાખી ગયા છે.
હા, મને બધા બહુ હાચવે છે ને ખવડાવે પીવડાવે છે, હું જાડી થઈ ગઈ.
એ માસી, આ જાડી થઈ ગઈ છે કે નહીં?
જો એને રસોઈ કરવી ને એને ખાવું, બરાબર એ રાંધે છે ને અમે ખાઈએ છીએ.
હા. હું બનાવ્યું જમવાનું? શું બનાવ્યું છે?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે ભાઈ. હાલો,
એમનું શરીર તો ઠીક છે, પણ એ આવ્યા પછી મારું તો થોડુંક વધી ગયું એવું લાગે મને એમ.
એમને બહુ સારું સારું ખવડાવે છે કા તમને બનાવી બનાવીને?
હા.
કેવલ, તને કેમ છે?
બસ મજા.
તારે શું હાલે ભણવાનું હમણાં?
બસ સારું ચાલે છે અત્યારે તો.
10મું છે ને તારે?
11મું, 11મું.
11મું છે ને?
સાયન્સ.
સરસ સરસ. જો બધા બેઠા છીએ. કુમાર કેમ ગયા? કુમાર
કુમાર રસ્તા
આવે છે હમણાં.
કાંઈ વાંધો નહીં, કુમાર આવે પછી જમવા બેસી જાય. ચાલો તો જો ભાઈ, મસ્ત મજાનું જમવા બેસી ગયા છીએ. પાસ્તા, પછી ભેળ, છાસ મસ્ત બન્યા જો.
Thank you.
તો વાંધો નહીં, પાસ્તા મસ્ત બન્યા છે.
હા લ્યો, thank you. હાલો બધાય જમવા, પાસ્તા અને ભેળ.
હાલો બધાય. અને જો અમારા કુમાર આવી ગયા છે. કેમ છે, મજામાં?
મજામાં હો.
બહુ મોટા આવ્યા, ભૂખ લાગી તમને ક્યાર નહીં.
થોડો ભાવ ખાવો પડે ને.
જો મસ્ત મજાનું બધા જમવા માટે બેસી ગયા છે. આપણે જમી લઈએ, હું કેવું?
મસ્ત બન્યા છે. હાલો બધાય જમવા અને અમે જમી લઈએ.
હાલો હાલો જમી લઈએ. તો જો ભાઈ, આ છે ને અમારા કુમારનું ગેમિંગ સેટઅપ છે. આમ જોવો તમે ખાલી, ઓહો એ કુમાર, આટલું બધું ખડકી નાખ્યું તમે યાર.
ખડકી કઈ નથી નાખી, આ ધીમે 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 કરીને બધું વસાવ્યું છે.
ના ના ભાઈ, સરસ હો, મજા આવે. આમ જોવો તો ખરા, ટીવી તો જોવો તમે, કેટલું મોટું લાગે છે. આ કેટલા ઇંચનું ટીવી છે?
55.
ઓહો, અને હજુ અમુક માણસો ગેમ રમવા પૂગી ગયા છે.
ગેમ રમતા ન આવડે ને તોય રમવાની મજા આવે.
ના ના, રમો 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 ભાઈ. ભાઈ ઉપડી ગયું છો તમારું પણ. મસ્ત ટીવી બીવી આમ જોરદાર લાગે છે. આ બધું આ HDMI થી સેટઅપ કર્યું હશે ને તમે?
આ લેવાતા કેમ નથી?
હા, આખું HDMI 2 થી.
ઓહો, આ ડિસ્પ્લે બહુ મસ્ત લાગે છે.
આ લેવાતા કેમ નથી?
અરે ડિસ્પ્લે પણ એની HDR વાળી છે.
એ તું મૂકી દે, તારું કામ નથી. લાવ રિમોટ લાય, રિમોટ લાય, નીચે જાઓ, કચરા પોતું કરો જાઓ.
એ મારે ગેમ રમવાની છે.
નહીં, કચરા પોતું કરો જાઓ.
એક દિવસ આવશે જ્યારે હું પણ ગેમ રમીશ અને વ્લોગિંગ કરીશ, જોજો.
ધવલ ધવલ, આમને મોકલો તો, નીચે મોકલી દેતો એને કે નથી એ નથી, એને રથ રમે કહી દેતો.
અરે
કાંઈ વાંધો નહીં.
જાઓ જાઓ. મસ્ત મજાનું જો આવી રીતે આ છે નું યાર ગેમિંગ આનું જ છે ને, રિમોટ જ છે ને?
હા, અરે એ સ્પેશિયલી પીસી માટેનું જ છે. એટલે
ઓ વાત છે ભાઈ, ભાઈ મોજ જ આવે રમવાની આમાં તો. તો જો અત્યારે છે ને અમે GTA Vice City ચાલુ કરી છે અને ભાઈ કુમાર તો છે ને મજબૂત રમે છે, કારણ કે એની દરરોજની પ્રેક્ટિસ ભાઈ, આપણને પ્રેક્ટિસ હોય નહીં છે જઈ.
હવે રેગ્યુલર પ્લેયર કહેવાય ને હવે તો.
આ રેગ્યુલર. અને તમારી ચેનલનું નામ શું છે?
જોટાણિયા ગેમિંગ.
કાંઈ નહીં, વાંધો નહીં, નીચે લિંક આપી દઈશ, જોઈ આવજો. દરરોજ દરરોજ લાઈવ કરો છો કે?
દરરોજ મોસ્ટલી, મતલબ હોય જ એમ, શનિ રવિમાં તો હોય જ લાવ.
ઓકે, તો ભાઈ લાઈવ આવે છે GTA 5 અને બીજી ઘણી બધી ગેમો આવે છે ને?
બધી મોસ્ટલી નવી જે આવી હોય ને હું રમું જ છું.
બધી જ. ઓકે.
અને હવે વાઇસીટી પત્યા પછી GTA 5 જ ઉપાડવાની છે આપણે.
ઓ my God.
A already by કરેલી છે મેં.
અચ્છા, જો કુમાર ટીવી લઈ આવ્યા ને એમાં જ હું પહેલી વાર જોઉં છું ભાઈ, પહેલી વાર ઉપર આવ્યો હું ટીવી જોવા માટે. ટીવી હમણાં જ લીધું હે ને હમણાં?
હમણાં જ લીધું હજી.
બહુ મસ્ત સેટઅપ જુઓ તમે, અહીંયા એનું લેપટોપ છે ને, લેપટોપમાંથી ડાયરેક્ટ કનેક્શન આમાં જાય છે. મજબૂત ભાઈ, મને લેવાનું મન થઈ ગયું કુમાર આવું.
અરે અને આ ટીવી સસ્તું એટલું આવ્યું છે આપણે ઓનલાઈન ને બધું જે ઓફર આવી ને એમાં.
હા હા, એ જ ને. હમ હમ ના ના, સરસ સરસ. તો ફાઇનલી આપણે પણ આપણી ઓફિસમાં આવી ગયા છીએ અને આપણા ઘરે આવી ગયા છીએ. તો બસ જો બેનની ત્યાં મસ્ત મજાનું જમ્યું છે, પાસ્તા ખાધા, પછી સોરી, ભેળ બનાવી હતી એ ખાધી. અને હું ઘણા દિવસ પછી તેને મળવા ગયો. અહીંયા નહીં જ રહી છે તો એ હું લગભગ કેટલા ખબર છે, 15 કે 20 દિવસ પછી મળવા ગયો. તો સોરી બેન, વિડીયો જોતી હોય તો. <laughs> હવે આવતો રહીશ, કારણ કે હું હમણાં જુનાગઢ ને થોડું હતું ને હમણાં થોડું એડિટના કામના ને બધું પડ્યો હતો એના લીધે. તો કાંઈ વાંધો નહીં, આજનો દિવસ તો આવો જ રહ્યો છે મસ્ત મજાનો. તમને ગમ્યો વિડીયો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે હું નેક્સ્ટ ટ્રીપ ક્યાં મારું. ફટાફટ કોમેન્ટ કરી દો. લગભગ આવતા શનિ રવિ અમે ટ્રીપનો કોઈ પ્લાન કરીએ છીએ અને તમે કોમેન્ટ કરો, જેની કોમેન્ટ વધારે હશે ત્યાં આપણે પ્લાન કરશું ટ્રીપનો. તો I hope કે આજનો વિડીયો મજા આવી છે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ.